tet પરીક્ષાને લઈને વધુ એક મહત્ત્વની અપડેટ સામે આવી રહી છે. tet one પરીક્ષાના ઉમેદવારો માટે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની વેબસાઇટ પર બે મહત્ત્વની જે અપડેટ આવી છે તે છે tet one પરીક્ષા બે હજાર પચીસ ઓ tet one પરીક્ષા બે હજાર પચીસ O M R download link જાહેર કરવામાં આવી છે. તેના પર તમે ક્લિક કરશો તો જે તમને રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્યની વેબસાઇટ પરનું જે પેજ ખુલશે તેમાં tet one પરીક્ષાનું નામ, રોલ નંબર તમારે જે હોય તે દર્શાવવાનો છે, ડીઓબી ડેટ ઓફ બર્થ તમારે દર્શાવવાની છે અને ડાઉનલોડ જે આપેલ છે ઓપ્શન તેના પર તમે ક્લિક કરશો તો તમારી ઓએમઆર શીટ ડાઉનલોડ થઈ જશે. તેમજ બીજું જે છે તે છે tet one exam બે હજાર પચીસ પરીક્ષાની ઓએમઆર ડાઉનલોડ કરવા અંગે જે સૂચના આપવામાં આવી છે તે આપણે જોઈએ તો તે સૂચનામાં જણાવવામાં આવ્યું છે કે રાજ્ય પરીક્ષા બોર્ડ સરકારી પુસ્તકાલય સામે સેક્ટર એકવીસ ગાંધીનગર જે તેનું એડ્રેસ છે તેનો ઓએમઆર માટેનો જે પરિપત્ર દર્શાવાયો છે તેમાં જણાવાયું છે કે રાજ્ય પરીક્ષા બોર્ડ સેક્ટર એકવીસ ગાંધીનગર તારીખ ચૌદ દસ બે હજાર પચીસના જાહેરનામા ક્રમાંક રાપબો tet one બે હજાર પચીસ તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના જાહેરનામા ક્રમાંક રાપબો tet one બે હજાર પચીસ અન્યવે તારીખ એકવીસ બાર બે હજાર પચીસના રોજ શિક્ષક યોગ્યતા કસોટી tet one બે હજાર પચીસ પરીક્ષા બપોરે બારથી બે કલાક દરમિયાન યોજવામાં આવેલ હતી. એકવીસ બાર બે હજાર પચીસના રોજ આ પરીક્ષા લેવામાં આવી હતી બારથી બે દરમિયાન. તો આ પરીક્ષામાં જે ઉપસ્થિત ઉમેદવારો હતા, ઉક્ત પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ઉમેદવારોની ઓએમઆર તારીખ ત્રીસ બાર બે હજાર પચીસના રોજ કચેરીની website W W W dot E C B exam dot ORG પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જે તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસ સુધી ડાઉનલોડ કરી શકાશે. તો જેની તમામ લાગતા વળગતા ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. તો આજે પરીક્ષા જે યોજવામાં આવી હતી એકવીસ બાર બે હજાર પચીસના રોજ બપોરે બારથી બે કલાક દરમિયાન, આ પરીક્ષા માટેની જે ઓએમઆર શીટ છે તે ડાઉનલોડ કરવા માટેનો આ સૂચના જાહેર કરવામાં આવી છે કે પછી કહી શકાય કે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો ઉમેદવારો, જે પણ ઉમેદવારોએ tet one પરીક્ષા આપેલ હોય તેવા ઉમેદવારો ત્રણ એક બે હજાર છવ્વીસ સુધીમાં પોતાની ઓએમઆર શીટ ડાઉનલોડ કરી લે.
આ ઓએમઆર શીટ ડાઉનલોડ કરવા માટે તમે W W W dot A C B exam dot ઓઆરજીની જે વેબસાઇટ છે તેના પર જઈને તમે પોતાની વેબ ઓએમઆર શીટ ડાઉનલોડ કરી શકશો. જેમ આપણે આગળ જોયું, ગુજરાત સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરની જે આ જીએસઈબીની જે વેબસાઇટ છે તેના પર તમે જઈને ટેટ વન જે પરીક્ષાનું નામ છે તે, રોલ નંબર તમારો અને ડેટ ઓફ બર્થ દાખલ કરીને ફક્ત ડાઉનલોડ ઉપર ક્લિક કરશો તો તમારી ઓએમઆર શીટ ડાઉનલોડ થઈ જશે. ધન્યવાદ.